મહેસાણામાં ગળાના ભાગે ચાઇનીઝ દોરી વાગતા યુવકનું મોત નીપજ્યું છે. પતિ પત્ની બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન અચાનક દોરી ગળાના ભાગે વાગી હતી અને જેના કારણે પતિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પતિને સારવાર મળે તે પહેલા મોત થયું હોવાની વાત સામે આવી છે. હાલમાં પોલીસે પતિના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારને સોંપવામાં આવશે. ત્યારે આ ઘટનામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરત પોલીસે ઉત્તરાયણને લગતું એક જાહેરનામું જાહેર કર્યું છે, જેમાં આગામી 16 જાન્યુઆરી સુધીમાં સુરતમાં ચાઇનીઝ દોરી અને તુલક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સાથે તહેવારમાં ઉશ્કેરણીજનક લખાણ અને મોટા અવાજે સ્પીકર વગાડવા પર રોક લગાવી દીધી છે. વડોદરાના પાદરામાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા બે લોકો ઝડપાયા છે. પાદરામાં પતંગનો વેપાર કરતા વેપારીઓ પાસેથી આ દોરી ઝડપી પાડવામાં આવી છે. પોલીસે 5 લાખ ઉપરાંતને મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.